જામનગર શહેરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ છે. જામનગર તાલુકા પંચાયત કચેરી ખાતે ઉમેદવારોનો ભારે ઘસારો જોવા મળ્યો. સરપંચ પદની ઉમેદવારી મોટી મોટી સંખ્યામાં ઉમેદવારો ઉમટી પડ્યા છે. આવતીકાલે ઉમેદવારી પત્રોની ચકાસણી કરાશે અને પરમ દિવસે ઉમેદવારી પત્ર ખેંચવાનો અંતિમ દિવસ હશે.
જામનગર તાલુકામાં જામનગર તાલુકામાં અ, કુલ આપણે એંસી ગ્રામ પંચાયતની અ, ચૂંટણી છે, જેમાંથી સાઠ છે એ આપણે પૂર્ણ પેનલ સાથેની ચૂંટણી છે, જ્યારે વીસ છે એ મધ્ય સત્ર અથવા તો વિભાજનની ચૂંટણી છે. આજરોજ અ, ઉમેદવારી કરવાનો છેલ્લો દિવસ હોય, જેથી મામલતદાર કક્ષાએ અને તાલુકા પંચાયત કક્ષાએ અ, જે તે સંલગ્ન આરઓ છે અ, ત્યાં છે ઉમેદવારી કરવાનો છેલ્લો દિવસ હોય, તો હું જે કંઈ ઉમેદવારી કરવા ઈચ્છતા હોય એને આજરોજ ત્રણ વાગ્યા પહેલાં ઉમેદવારી નામાંકન પત્ર છે એ જે તે પોતાના ચૂંટણી અધિકારીને સબમિટ કરવા માટે અપીલ કરીએ છીએ. અને આજરોજ છેલ્લો દિવસ હોય, તાલુકા પંચાયત કક્ષા તાલુકા પંચાયત કક્ષાએ અને મામલતદાર કચેરીએ ખૂબ જ ભીડ જોવા મળેલ છે.